સુરતના ઉત્રાણ વિસ્તારમાં મજાક મસ્તી વખતે ગાળાગાળી થતા મિત્ર દ્વારા ગળું દબાવ્યા બાદ ધક્કો મારી દેતા મિત્રનું મોત નીપજ્યું હતું. ઉત્રાણ પોલીસે હત્યાના આરોપસર આરોપીની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે ઉમરા ગામ નહેર કોલોની ખાતે આવેલા નવા હળપતિવાસમાં રહેતો પચીસ વર્ષીય રાજેશ ઉર્ફે આંકો સુમનભાઈ રાઠોડ છૂટક મજૂરી કામ કરી પરિવારને મદદરૂપ થતો હતો. ગત સાંજે પાંચ વાગ્યાના અરસામાં ઉમરા ગામ નહેર ખાતે પાટીવાળી કરિયાણાની દુકાન પાસે તે મિત્ર રવિ વિજયભાઈ વસાવા સાથે મજાક મસ્તી કરતો હતો. રાજેશ અને રવિ બંને વચ્ચે ગાળાગાળી થતા ઝપાઝપી થઈ હતી. તે વખતે રવિએ રાજેશનું ગળું પકડી લીધા બાદ જોરથી ધક્કો મારી નીચે પાડી દીધો હતો, જેના પગલે રાજેશને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. બનાવની જાણ પરિવારને થતા ઈજાગ્રસ્ત રાજેશને સારવાર અર્થે સાયણ ખાતે આવેલી રેફરલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. બનાવ મામલે ઉત્રાણ પોલીસ દ્વારા મૃતક રાજેશના પિતા સુમનભાઈ રાઠોડની ફરિયાદ લઈ રવિ વસાવા વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. Bureau report, S twenty four news, Surat.